તો જય માતાજી મિત્રો, અત્યારે હું આવી ગયો છું. અમે એરંડા વાવ્યા ત્યાં. તો મિત્રો, એરંડા ખાસા મોટા થઈ ગયા છે, તો તમને બતાવો એરંડા. તો મિત્રો, આ એરંડા છે ને ખેતરમાં એરંડા ખાસા મોટા થઈ ગયા છે મિત્રો. તો એરંડા ખાવા લાગ્યા છે મિત્રો. તો મિત્રો, 10 દિવસ પહેલાં અમે પાણી પાયું હતું. હવે એરંડા થોડા સુકાઈ ગયા છે નેચરલ જમીન ને એરંડા ખાસા મોટા થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, આ તમને એરંડાનું ખેતર બતાવું મિત્રો. મિત્રો, એરંડા તો ઘણા મોટા થઈ ગયા છે. તો જુઓ તમને, ને આ બાજુ પણ ઘઉં છે મિત્રો. પેલી સાઈડ હાલ ઘઉંમાં પાણી પાઈને આવે છે. તો મિત્રો, આ વિડીયો બનાવ્યો તો હું એરંડાનો આજે એરંડામાં જોવા આવીશું ને પેલી સાઈડ હું ઘઉંમાં પાણી પાવીને બે પારિયા બાકી હતા તે ઘઉંમાં પાણી પાઈને આવીશું મિત્રો. તો મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો જય માતાજી મિત્રો.